નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી તમને આ ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ હીરા ઉદ્યોગની માટે ખુશીના સમાચાર છે. આપણા હીરા ઉદ્યોગ માટે ખુશીના સમાચાર છે. ખાસ તમને હું ડિટેલમાં જાણકારી આપીશ ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે ગુજરાતના દરેક રત્ન કલાકાર, દરેક હીરા ઉદ્યોગમાં કામ કરતા દરેકને જાણકારી ઉપયોગમાં આવે. હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. વૈશ્વિક હીરા બજારમાં ગ્રાહકની માંગ આગામી એકથી ત્રણ મહિનાની અંદર રિકવર થઈ શકે છે. હીરા ઉદ્યોગ માટે એવી સકારાત્મક આગાહી કે જીજેપીસી બાદ રશિયન ઉત્પાદન કંપની અલરોઝાના વરિષ્ઠ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે. એક મીડિયા રિપોર્ટ અલરોઝાના કોર્પોરેટ ફાઇનાન્સ વિભાગના વડા સંગીત તાખીવે જણાવ્યું છે કે વૈશ્વિક હીરા બજારની ગતિવિધિ વધી છે અને ભારતનું કટિંગ અને પોલિશિંગ સેન્ટર રિકવરી દિશામાં છે. જો કે સંપૂર્ણ રિકવરી આવતા અંદાજિત એકથી ત્રણ મહિનાનો સમય લાગી શકે છે. ભારતીય મેન્યુફેક્ચરિંગ સેક્ટર પણ આગામી સમયમાં હીરા બજારમાં રિકવરી સ્થિતિસ્થાપકતા જુએ છે. અલરોઝાએ તાજેતરમાં વૈશ્વિક હીરા બજારમાં માત્ર મંદીનો જ નહીં પરંતુ મુખ્ય બજારો દ્વારા રશિયન મૂળના હીરા સામે લદાવવામાં આવેલા પ્રતિબંધો પણ સામનો કરવો પડ્યો છે. આ પડકારજનક સમયગાળા દરમિયાન કંપનીના સુપરવાઇઝર બોર્ડે તાજેતરમાં વર્ષમાં પ્રથમ અર્ધવાર્ષિક ગાળા માટે ડિવિડન્ડ ચૂકવવાની પણ ભલામણ કરી હતી. આ અગાઉ જીએપીસીના ચેરમેન વિપુલ શાહે પણ કેટલાક પરિબળોને આધારે કરેલા અભ્યાસ અનુસાર હીરા બજારમાં રિકવરીની સકારાત્મક આગાહી કરી હતી, જેમાં પોલિશ્ડ ડાયમંડની ઇન્વેન્ટરીમાં ઘટાડો, રફ ડાયમંડની માંગ અને પુરવઠા વચ્ચે સંતુલન તથા કેટલાક ખાસ ક્વોલિટી હીરાની વધેલી કિંમતો પરથી અમે રિકવરીના સંકેતો નોંધ્યા હતા. તેમજ બજારમાં પોલિશ્ડ ઇન્વેન્ટરીનો ઘટાડો થયો હતો, જેના કારણે તૈયાર હીરાના ભાવે જે તૂટતા હતા તે સ્થિર થવાનો મોટો ટેકો મળ્યો હતો. ખાસ તમને આ વિડીયોની અંદર મેં પૂરેપૂરી ડિટેલમાં જાણકારી આપી છે અને માર્કેટને રિકવર થવામાં અત્યારે હાલમાં છે ને મુવમેન્ટ દેખાય છે, એટલે બેથી ત્રણ મહિનાની અંદર હીરા ઉદ્યોગની અંદર સમય સારો આવશે. અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.